જાદુભાઈ કોક હારે ફોનમાં વાતો કરીને અમે નીકળી ગયા સોડા પીવા ગામમાં. 190 કિલોમીટર લીમડા ચોકમાં હાલવા માંડ્યા તો આવી ગયું જ્યોતિ પાન. આમ તો કોઈ દી હું રાતના સોડા નથી પીતો, પણ મફતના સ્પોન્સર મળી ગયા તો આપણે સોડા પીને ગયા બરાબર. કારણ મને તને મેંગો મફતમાં લઈ લીધી. આ મોટું મોટું ફાડીને મોટા મોટા ઘૂંટડા ભરવા માંડ્યો બરાબર બરાબર સોડાના. કોઈ મિલ ગયા ને જાદુ મારા ભેગો આવી ગયો ને 10 વાળી ફૂટી લઈ લીધી ને મોટી મોટી વાતો કરવા માંડ્યો વોટ્સઅપમાં. પહેલા એને મને મસ્ત મજાના કાન બહુ ગમે છે. તમને ગમતો હોય તો નીચે કોમેન્ટ કરી નાખજો ને 10 વાળી ફૂટી તમને બધાને દેખાડે છે. હવારના 10:30 વાગી ગયા ને પહેલા તમે અડધું સફરજન જોઈ લ્યો ને મારા સીન સપાટા જોઈ લ્યો. બાલ્કનીનો દરવાજો આપણે ખોલી દીધો ને ઘરી ગયા આપણે બાલ્કનીમાં. ને બાલ્કનીની અંદરમાં આપણે ઊભીને હવા ઉજે હવાના પરમાં જોઈ લ્યો ને તમે થોડું ઘણું વ્યૂઝ જોઈ લ્યો. 15 વાળા મોજાને 5000ના બ્રૂટ કેટર્સના પહેરીને નીકળી ગયા આપણે ગામમાં. ત્યાંથી જ આપણે હડક પદુડા થઈને સીધા લગ્નમાં આવી ગયા. ત્યાંથી જ આપણે હડક પદુડા થઈને સીધું આપણે ચાનું કામ પેલું હોપી દીધું. ભાઈ, કે હોય તો આજ તો ખરી ભાઈ. ફાકી ખિસ્સામાં અગિયાર સુંદર કરતી હતી ને આપણે ભીખ માંગીને આરામથી લઈ લીધી આ ભાઈ પાસે. લગ્નમાં આવીને પેલું કામ આપણે ખાવાનું કર્યું ને થાબડી ઉપર લીધી ને આપણે બરાબર ખાવા માંડ્યા. ને આજનો minivlog અહીંયા પૂરો. તમને ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો, ભૂલતા નહીં. હું થાબડી કરતા હું તમે ફોલો કરતા આવજો. જાઓ.